નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. આજરોજ સાવરકુંડલા તાલુકાના વિજપડી ગામે શ્રી સરકારી પે સેન્ટર શાળા પ્રાથમિક શાળામાં વૃક્ષારોપણ અને વૃક્ષ વિતરણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ 4/7/2024ને ગુરુવારના રોજ સવારે 9 કલાકે પ્રાથમિક શાળાના પટાંગણમાં વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તકે સાવરકુંડલા તાલુકા પંચાયતના સદસ્ય વિજયજી ચાવડા, વિજપડી ગ્રામ પંચાયતના તલાટી મંત્રી બેન શ્રી મોનિકાબેન સોની તેમજ શ્યામભાઈ ભુવા, હાર્દિકભાઈ રાઠોડ, હિતુલભાઈ હિરાણી, શુભમ ચાવડા, પ્રાથમિક શાળાના શિક્ષક ભરતભાઈ તેમજ શિક્ષક સ્ટાફ અને વિદ્યાર્થી ભાઈઓ બહેનો આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા અને બાળકોને વૃક્ષના રોપા વિતરણ કરવામાં આવ્યા હતા અને વૃક્ષની માવજત કરજો એવો આગ્રહ કરવામાં આવ્યો હતો અને સિવાય વિદ્યાર્થીને પર્યાવરણ વિશે સમજાવવામાં આવ્યું હતું. Bureau report Ravikumar Dodiya, city crime news, Vijapadi.